આ ઘોઘા તાલુકામાં આવેલું રામપર ગોરિયાળી ગામ છે. આ ગામમાં પ્રગતિશીલ ખેડૂત
નારાયણભાઈ
નારણભાઈ ભોળાભાઈ પોતે છે. એ કેટલું છે ભણેલા છો?
6.
6 ચોપડી ભણેલા છે અને આધુનિક ખેતી કોઠાસૂઝથી કરે છે, ડ્રેગનનું ફાર્મિંગ કરે છે. આખી વેરાયટી છે એ સીએમ રેડ વેરાયટી કરી છે. હાલ આ 25 મે હાલે છે અને એમણે ડ્રેગનમાં ફાલ બેસાડી દીધો છે.
હા,
મોટાભાગે અત્યારે ફાલ નથી હોતો. આ સીએમ રેડ વેરાયટી છે અને સરસ મજાનો ફાલ છે, તંદુરસ્તી પણ સારી છે. અને દર વર્ષે કેટલા લેતા, કેટલા રૂપિયાનો નફો વીઘે તમને મળે છે નારાયણભાઈ?
વીઘા અત્યારે તો ગયા વર્ષે 2 લાખનો વીઘો,
હા, 2 લાખ રૂપિયા છે એ પર યર આ ડ્રેગનમાં.
2 લાખ રૂપિયા વીઘો. 6 વીઘામાં 12 લાખનો વેચાણ, વીઘામાં 12 લાખનો વેચાણ.
હા, 6 વીઘામાંથી હા 12 લાખનો. તો આવી સરસ ખેતી છે એ તળાજાથી નજીક થાય છે આમ તો, પણ મૂળ ઘોઘા તાલુકામાં આ ગામ આવેલું છે ગોરિયાળી રામપર. ત્યાં આવી ડ્રેગનની ખેતી થઈ રહી છે. એમણે લેમ્પનો પ્રયોગ કર્યો છે. આ લેમ્પથી એમણે આગતર એટલે કે આગોતરા ડ્રેગન બેસાડી અને ચૈત્ર મહિનામાં કેટલું નારાયણભાઈ વેચાણ કરેલું છે?
70 મહિના મતલબમાં 25-30 કિલો જેવું વેચાણ થયું હતું આપણે બે
25થી 30 કિલો ડ્રેગન છે આગતર બેસાડી અને હા 350 રૂપિયાનું બજાર મેળવેલું છે.
350નો બજાર વેચાણ.
આમાં એકદમ ફૂલો ને એવું વધારે છે. આ લેમ્પની ગરમી નથી લાગતી ને વધારે?
નહીં, ગરમી નહીં, ઠંડાઈ છે, ઉગ્યા જ જોવે છે.
ઉજે જ જોઈએ છે એટલે આગતર બેસી જાય છે. તો આખું જ ફાર્મ છે એ લેમ્પની ટ્રીટમેન્ટવાળું પણ છે. એક મૂકીને એક લાઇનમાં એમણે લેમ્પ છે એ ગોઠવેલા છે અને આ રીતે એકદમ કોઠાસૂઝથી આધુનિક મેથડ પણ અપનાવી અને ડ્રેગનમાં ખૂબ જ સારી કમાણી કરી રહ્યા છે. અસ્તુ. તમારો મોબાઈલ નંબર?
99 78 52 67 57.
99 78 52 67 57. આ એમનો મોબાઈલ નંબર છે, એનો કોન્ટેક્ટ કરી શકો છો.